દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ. આજે આપણે નિષ્કામ કર્મયોગના પાંચ સૂત્રો વિશે જાણીશું. આત્મીય ભાઈઓ બહેનો, આવો ગાયત્રી મંત્ર એક સાથે. પરમાત્માની એ દિવ્ય મહાશક્તિ, મહાભર્ગ શક્તિ, પ્રાણદાયિની, સુખદાયિની, દુઃખહારિણી, પાપોનો નાશ કરનારી વેદમાતા, દેવમાતા, વિશ્વમાતામાં ગાયત્રી, જે આપણા સૌની બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત પ્રેરિત કરી અને આપણા હૃદયમાં નિવાસ કરે છે, એવી માં ભગવતીને પ્રાર્થના. ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ વસુદેવ સુતમ દેવ કંસ ચાણૂર્નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. આત્મીય શ્રોતાજનો, આજે ભગવદ્ ગીતાના નિષ્કામ કર્મયોગમાં એવા કયા પાંચ વ્યવહારિક સૂત્રો છે, આધ્યાત્મિક સૂત્રો છે અને સામાજિક સૂત્રો છે કે જેના થકી મનુષ્ય પોતાના જીવનને શ્રેષ્ઠતા તરફ લઈ જાય, પ્રભુમય બનાવે અને નિષ્કામ કર્મ કરતા કરતા એ પોતે આ પંચતત્વોથી બનેલા શરીરને પંચતત્વોમાં વિલીન કરી અને આત્માનું પરમાત્મા સાથે મિલન થાય એના માટે જરૂરી છે. બંધનના મોક્ષમાંથી છૂટવા માટે આ નિષ્કામ કર્મયોગના પાંચ સૂત્રોને જો જીવનમાં ધારણ કરવામાં આવે તો માણસ પોતે પોતાના જીવનમાં યશ, કીર્તિ, પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી અને પરમપિતા પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. સુણી સાદ સમયનો, સુણી સાદ સમયનો ખિસકોલી નાની આવી રેતીમાં તન લપેટી સેતુ મહી ભરે છે. કર્તવ્ય ભાવ જ્યારે અંતરમહી જાગે છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે મનુષ્ય જન્મ મળ્યું છે એ કર્મથી જ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે. અને એટલા જ માટે ભગવાને કહ્યું, કર્મ પ્રધાન કરી વિશ્વ રાખા, જો જસ કરહી તસ તેહી ફલ ચાખા. અને ભગવાન ગીતા ભગવાને ગીતાની અંદર કહ્યું છે નિષ્કામ કર્મયોગમાં કેવી રીતે ચાર સૂત્રો, અને અધ્યાય બેના સુડતાલીસ શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુમા તે સંગોસ્ત્વ કર્મણી. ભગવાન કહે છે કે હે મનુષ્ય, કર્મ કરવાનો અધિકાર તારો છે, તેના ફળમાં ક્યારેય નહીં. તું કર્મફળના બંધનમાં ન પડતા તેમાં આસક્તિ ન રાખીશ. તો નિષ્કામ કર્મયોગના પાંચ સૂત્રો કયા છે? તો પહેલામાં પહેલું સૂત્ર બતાવતા ભગવાન કહે છે કે કર્મ કરવાનો જ તારો અધિકાર છે. તારે કર્મ કરવાનું છે. કેવું કર્મ કરવું? નિષ્કામ કર્મ કરવું, સકામ કર્મ કરવું, એ તારા પર આધાર છે. બીજું સૂત્ર છે, ફળ પર અધિકાર તારો નથી. ફળ ક્યારે આપવું, કેવી રીતે આપવું, કેવું આપવું, કયા સમયે આપવું, એ તારા કરેલા કર્મના આધાર પર નક્કી કરી અને તને કર્મનું ફળ મળશે અને એને ત્યારે નિશ્ચિંતપણે ભોગવવું પડે. ત્રીજું સૂત્ર છે, કર્મફળનું બંધન ન બન. અહીંયા ભગવાન કહે છે કે મનુષ્ય જીવન પોતાના કર્મથી શરૂ થાય છે અને પોતાના કર્મથી જ વિલીન થાય છે, પરંતુ એની અંદર કર્મમાં આસક્તિ ન રાખતા, કર્મમાં લગાવ ન રાખતા, નિષ્કામ કર્મ, ભગવાનને સમર્પિત કરેલું કર્મ, સદભાવથી કરેલું કર્મ, લોભ લાલચ વિનાથી કરેલું કર્મ, એનું બંધન ક્યારેય બનતું નથી. ચોથી વસ્તુ છે, કર્મ ફળમાં આસક્ત ન થા. આપણે જે કર્મ કરીએ એમાં આસક્ત ન બનીએ, એમાં એટલા બધા ગળાબૂડ ન થઈ જઈએ, એટલા બધા મોહપાસમાં ન બંધાઈ જઈએ કે જે કર્મના બંધનમાંથી આપણે છૂટી ન શકીએ.
અને છેલ્લે ભગવાન કહે છે કે આધ્યાત્મિક પાંચમું સૂત્ર છે યોગમાં સ્થિત કર્મ કર, યાની કે યોગમાં લીન બની કર્મ પ્રત્યે અનાસક્ત રહી હું જે કરું છું એ હું નથી કરતો, હું કરતા નથી અને અકર્તાનો ભાવ રાખી આપણું કરેલું કર્મ એ પરમાત્માને સમર્પિત કરવામાં આવે અને કહેવામાં આવે કે તું જે પ્રમાણે વિચાર આપે છે, તું જે પ્રમાણે બુદ્ધિ આપે છે એ પ્રમાણે હું કર્મ કરું છું અને એ કર્મ હું તને સમર્પિત કરું છું. સારા કર્મ એ લોક કલ્યાણ માટે, વિશ્વ કલ્યાણ માટે અને આત્મકલ્યાણ માટે એનું ફળ સૌને મળે. અને કદાચ કુકર્મ થયા હોય તો એ મારા કર્મના બંધનોને તોડી જન્મો જન્મની અંદર મને કર્મના બંધનો ન નડે અને સદૈવ હું આપની સમર્પિત ભાવથી નિશ્ચિતપણે ભક્તિ કરતો રહું અને અનાસક્ત યોગ ધારણ કરી અને આપે આપેલા આ જીવનને સાર્થક બનાવવું. એ રીતે આ ગીતાનો નિષ્કામ કર્મયોગ આપણને વ્યવહારિક, આધ્યાત્મિક અને સામાજિક સૂત્રો દ્વારા સમજાવે છે કે માનવ જીવન મળ્યું છે તો નિષ્કામ ભાવે ભક્તિ કરો, નિષ્કામ ભાવે કર્મ કરો. એ જ આપણા સૌનો કર્તવ્ય પથ છે, એ જ પ્રભુને પામવાનો આપણો લક્ષ્ય છે. આવો સાથે મળી આ નિષ્કામ કર્મયોગની સાધના કરીએ, જીવન સાધના કરીએ, આત્મદેવતાની સાધના કરીએ અને આપણે સૌ પરમાત્માને પ્રાપ્ત કરીએ એ જ ભાવ સાથે આપને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, શેર કરજો અને આપના મિત્ર મંડળમાં પહોંચાડજો, જેથી કરી આવનારા નવા વિડીયોના અપડેટ્સ આપને મળે અને આપ અમારી ચેનલને જોતા રહો, વિડીયોને જોતા રહો અને અમને સહયોગ કરતા રહો, એ જ અભ્યર્થના.